કોંગ્રેસ સમિતિ દ્વારા વાગરા તાલુકામાં આવતા ગામડાઓમાં રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટેની નોટિસ આપવામાં આવી રહી છે તેના પગલે આસિફ પટેલ પ્રમુખ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકરો સાથે રહીને વાગરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવેલું હતું કે જ્યારથી કેન્દ્રમાં એનડીએ સરકાર સત્તામાં બેસી છે ત્યારથી આ સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગ પ્રજાને કોઈને કોઈ કારણોસર હેરાન પરેશાન કરવામાં આવે છે ને એક એકરની મર્યાદા આપવામાં આવી છે અને મુદ્દત બહુ ઓછી આપી છે એટલા ઓછા દિવસમાં ગરીબ વ્યક્તિ કેવી રીતે પુરાવા આપે અને આમ ગરીબ પ્રજાને હેરાન બંધ કરે નહીં તો વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે એવી આસિફ પટેલે ચીમકી આપી હતી આ કાર્યક્રમમાં આસિફ પટેલ જાબીર પટેલ સકીલ રાજ હસન ભટ્ટી દિનેશ રાઠોડ મોહન પરમાર ભરત ઇમ્તિયાઝ પટેલ રાયજીભાઈ મકસૂદ રાણા અક્ષયસિંહ રાજ મુખ્તિયાર સૈયદ નરપતસિંહ પહાજ ફિરોજ રાજ ભગવાન સંઘ સહિત કોંગ્રેસના કાર્યકરો તથા સામાન્ય પ્રજા હાજર રહી હતી રિપોર્ટર અઝહર પઠાન વાગરા ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આજ રોજ વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના અનુસાર જે વાગડા તાલુકાના દરેક રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવેલી છે તેના વિરોધમાં આજ રોજ અમે મેદની લઈ જાગી મેદની લઈ આવેદનપત્ર આપવામાં આવેલા છે તો હું આપના માધ્યમથી સરકારશ્રીને જાહેર કરું છે કે નેશનલ ફૂડ ફૂડ સિક્યુરિટી એક્ટ બે હજાર તેર પબ્લિક એક ત્રણ એક મુજબ ત્રણ ઓબ્લિક એક મુજબ દરેક વ્યક્તિને દરેક રેશન ધારકને સબસિડીનું અનાજ મળવા પાત્ર છે છતાં સરકાર સબસિડી ઉપર તડાપ માડી રહી છે જે જ્યારની કેન્દ્રમાં એનડીએ સરકાર બેઠી ત્યાંથી તમે જોઈ લો પહેલી તો કેરોસીનની સબસિડી નાબૂદ ગેસના બોટલની સબસિડી નાબૂદ અને હવે અનાજની સબસિડી નાબૂદ કરવા જઈ રહેલી છે એટલે દરેક સબસિડીને નાબૂદ કરવા માટે એનડીએ સરકાર જઈ રહેલી છે તો હું આપના માધ્યમથી જે વાગડા મામલતદાર સિંહે તાલુકાના દરેક ગામે ગામ નોટિસો ફટકારી અને લોકોને કે ભાઈ તમારી આવક બતાવો તમારી જમીન બતાવો તો અમે બાકી તમારો રેશન કાર્ડ રદ કરી દઈશું તો હું માધ્યમથી કે સાહેબ એક નકલ છે એક એકરની એમાં આઠ નામ છે આઠે આઠ ને નોટિસ આપવામાં આવે કે તમારો રેશન કાર્ડ રદ કરવામાં આવશે ત્રણ દિવસમાં તમે એનો ખુલાસો આપો ગરીબ આદિવાસી પરિવારો જીએસટી શું છે એને ખબર નથી કે જીએસટી શું છે છતાં સરકારે કિંડાખોરી રાખી ગરીબ આદિવાસીઓને આ જે રેશન કાર્ડની જે અનાજ મળે છે એમની સાથે કિંડાખોરી રાખી અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના હેઠળ તળા મારી બધી સબસિડીઓ બંધ કરવા માગે જો આના હક્કોને છીનવવામાં આવશે તો અમે વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વચ્ચે ઉગ્ર આંદોલન કરતાં ખચકાએ નહીં અને હું તો કહું છું સરકારને આપના માધ્યમથી કે તાત્કાલિક આના નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ ના ડોનરેશન રેશન કાર્ડના હક્કો છીનવવાની કોશિશ ના કરે એવું આપણા આપના પ્રિન્ટ મીડિયા ના સરકારને સરકાર ને જણાવવા માંગુ છું